થાય ને હરીસામ જોઈ તો ખબર પડે, ઠીક હું તો કેવો હતો ને કેવો થઈ ગયો ભાઈ, મંડે ટાઈલું આફેડી પડવા, આવું બધું થવા માંડે. આ સમયનું ચક્ર છે જે મારા ઉપર ને તમારા ઉપર સતત ફરે છે. તો નારદજીએ દસે દસ હજાર દીકરાઓને જ્યારે આવા બધા પ્રશ્ન કર્યા, ઉપદેશ આપ્યો, કીધું તમે ક્યાં સંસારની અંદર પડવા માંગો છો? આ સંસાર તો કંઈ અસાર છે, આમાં કંઈ છે નહીં. એક કામ કરો, તમે ભગવાનનું ભજન કરો. અને નારદજીના કહેવાથી દક્ષના એ દસે દસ હજાર દીકરા એકારે સાધુ બની ગયા. જેના દસ હજાર જુવાન દીકરા એકારે સાધુ બની જાય, બાપો તો ખીજાય તો ખરી જ. હજી કંઈક કહેવા જતા હતા દક્ષ, ત્યાં તો બ્રહ્માજીએ સમજાવ્યું, કંઈ વાંધો નહીં, એના ભાગ્યમાં એ લખ્યું હોય કંઈ વાંધો નહીં, અત્યારે તમે એક કામ કરો, એ રવા દો, પાછી ટ્રાય કરો. કહે છે ત્યાર પછી એ દક્ષ પ્રજાપતિ દક્ષએ દસ હજાર હર્યશ્વ નામના પુત્રો ઉત્પન્ન કર્યા. અને એ પણ જે એના ભાઈઓની પાછળ નારાયણ સરોવરના કિનારે ગયા, નારદજી પાછા ત્યાં મળ્યા અને પાછો એ દસ એક હજાર દીકરાઓને ઉપદેશ આપ્યો અને એ એક હજાર દીકરા પણ ભેગા સાધુ બની ગયા. જેના અગિયાર હજાર દીકરા સાધુ બની ગયા એ પિતા થોડો પછી શાંતિથી બેહે. પણ નારદજીએ મનની અંદર એવો વિચાર કર્યો કે કામ કરીએ, આ આ બધાને સંન્યાસી બનાવે એના કરતા કામ કરો ને હું દક્ષને જ સમજાવું, ફેક્ટરી આખી ફેક્ટરી જ બંધ કરાવી દે, માથાકૂટ જ નહીં ઘણી ઘણી. હવે નારદજી જેવા ત્યાં ગયા એટલે તરત જ દક્ષએ કીધું કે આ નારદ છે એ બધાને આવા આવા આડાવડી વાતો કરીને બાવા બનાવતા ફરે છે, હું શ્રાપ આપું છું નારદને કે આજ પછી નારદ એક જગ્યા પર સ્થિર રહી શકીએ નહીં. નારદજીને દક્ષએ શ્રાપ આપી દીધો કે નારદ તમે આજ પછી ક્યારે એક જગ્યા પર સ્થિર ઊભી શક્યો નહીં. નારદજીએ કીધું કઈ વાંધો નહીં. નારદજીએ કેટલું thank you કર્યું, કઈ વાંધો નહીં, આભાર તારો, મારે તું આ બેઠા બેઠા ભગવાનનું નામ લમ કે હાલતા હાલતા નામ લમ, મને શું ફરક પડે. નારદજી યાદ રાખજો સમર્થ હતા, પાછો એને સામો શ્રાપ આપી હગે એમ હતા, છતાં પણ નારદજીએ શ્રાપનો સ્વીકાર કરી લીધો. પછી તો બ્રહ્માજીના કહેવાથી દક્ષને સમજાવ્યો કે દક્ષ એક કામ કર, જગત આખી સૃષ્ટિ તારાથી ભરાઈ જાય, જો તને એવી ઈચ્છા હોય ને તો એ કામ દીકરાઓથી નહીં થાય, દીકરીઓથી થાય. એટલે કામ કર, દીકરી ઉત્પન્ન કર. અત્યારે આપણે અમુક ગર્ભની અંદર દીકરીઓ હોય તો એ જોતી નથી, બધાને દીકરા જ જોઈએ છે ને અમુક જગ્યા ઉપર આવું જોવા મળે. જો આપણા નાના બાપાએ એવો વિચાર કર્યો હોત કે મારે દીકરી જોતી નથી તો આપણે કોઈ હોત ભાઈ અત્યારે? આપણા નાના સ્ત્રી એવો વિચાર કર્યો મારે દીકરી નથી જોતી તો કોઈ હોત અત્યારે? દક્ષએ સાઠ કન્યાઓ ઉત્પન્ન કરી છે. એ સાઠમાંથી સત્યાવીસ કન્યાઓ એની ચંદ્રમાની સાથે લગ્ન કર્યા. એમાંથી તેર દીકરીઓ એની દક્ષ કશ્યપ પ્રજાપતિને આપી છે. આ તેર કન્યાઓ જે પ્રજાપતિને આપી એની અંદર દિતિ, અદિતિ, ક્રદુ, વનિતા વગેરે હતી. દિતિ છે એ બધી, આ જે દિતિ છે એ દૈત્યોની માતા છે અને અદિતિ છે એ દેવતાઓની માતા છે. દેવો એટલે શું છે? દેવતાઓ એટલે સત્વગુણ અને દૈત્ય એટલે તમોગુણ.
અદિતિ એટલે અભેદ બુદ્ધિ કહેવામાં આવે છે, જેની બુદ્ધિની અંદર થોડો થોડો ભેદ હોય છે. હવે આ દિતિ અને અદિતિને જે બે કશ્યપોને આપી હતી ને, એમાં એકના આદિત્ય એટલે દેવતાઓ થયા અને એકના દૈત્ય થયા હતા. પછી આ બે આમ તો એક જ પિતાથી ઉત્પન્ન થયા હતા, પણ સ્વર્ગ હાટું કાયમ બાંધ્યા રાખતા, સ્વર્ગ માટે કાયમ બાંધ્યા રાખતા. કહે છે કે એક સમયે દેવ અને દૈત્યોની વચ્ચે ઘર્ષણ યુદ્ધ થયું અને આ સમયે દેવતાઓનો રાજા છે એ બૃહસ્પતિ, દેવતાઓનો ગુરુ છે બૃહસ્પતિ અને દૈત્યના ગુરુનું નામ છે શુક્રાચાર્ય. એક સમયે આ યુદ્ધ બધું પરિપૂર્ણ થયું. ઇન્દ્ર મહારાજને સભા ભરીને બેઠા હતા અને એની અંદર એના ગુરુ બૃહસ્પતિ આવ્યા. બૃહસ્પતિ આવ્યા એટલે એને જોઈને ઇન્દ્ર ઊભો થયો નહીં, કારણ કે આપણા ગુરુ આવે ત્યારે ઊભું થઈ જવું જોઈએ. બૃહસ્પતિને જોઈ અને ઇન્દ્ર ઊભો ના થયો. બૃહસ્પતિને મનની અંદર થયું કે ઇન્દ્રને અત્યારે પૈસાનો ગર્વ છે, અભિમાન છે, ઊભો ના થયો, કંઈ બોલ્યા નહીં, પણ શાંતિથી પોતાના આશ્રમમાં વયા ગયા. જેવા દેવના ગુરુ એ બૃહસ્પતિ ઘરે વયા ગયા ને ત્યાં તો તરત જ ઇન્દ્રને અફસોસ થયો કે મેં ગુરુનું અપમાન કર્યું, મને એવું લાગે છે. દોડી અને પાછળ ત્યાં ગુરુની ઘરે જાય છે, પણ બૃહસ્પતિ છે અંતર્ધ્યાન થઈ ગયા, દેખાણા જ નહીં કોઈને ક્યાં ગયા. હવે ગુરુ વગરના થઈ ગયા દેવતાઓ. એટલે દૈત્યના ગુરુ શુક્રાચાર્યએ કીધું કે કામ કરો, અત્યારે દેવતાઓ પાસે એના ગુરુ નથી, આક્રમણ કરો. આક્રમણ કર્યું, સ્વર્ગ જટી લીધું. દેવતાઓ જેમ તેમ ભટકવા લાગ્યા. તરત જ બધા દેવતાઓ ભગવાનના બ્રહ્માજીના શરણે જાય છે અને બ્રહ્માજીની પ્રાર્થના કરે છે કે હવે અમારી પાસે ગુરુ નથી, અમે દર દર ભટકવા લાગ્યા છીએ, હવે અમારા કંઈક રક્ષા કરો, અમને કંઈક યોગ્ય રસ્તો બતાવો. એ સમયે બ્રહ્માજી કહે છે, કામ કરો, તમે ત્વષ્ટા ઋષિનો દીકરો છે જેનું નામ છે વિશ્વરૂપ. વિશ્વરૂપ બહુ ભણેલો બ્રાહ્મણ છે, બહુ હોશિયાર છે અને નારાયણ કવચની વિદ્યા એની પાસે છે. દેવતાઓને કીધું, એક કામ કરો, તમે વિશ્વરૂપને ગુરુ બનાવી લ્યો. પહેલા જ બ્રહ્માજીએ ઇન્દ્રને કહી દીધું કે જો એ વિશ્વરૂપ જેમ કહે એમ તમે કરશો ને તો જ તમારું હરખું હાલશે, એનો વિરોધ કરશો તો નહીં હાલે. કહે છે કે વિશ્વરૂપના આશ્રમની અંદર જાય છે અને વિશ્વરૂપના આશ્રમમાં ગયા પછી વિશ્વરૂપની પ્રાર્થના કરે છે દેવતાઓ ઇન્દ્ર બધા કે તમે અમારા ગુરુ બનો. તો વિશ્વરૂપ શરૂઆતમાં થોડીક વાર કર્મકાંડની નિંદા કરી કે ધુવાડાની સ્વાહા સ્વાહાની ભાઈ કોણ કરે બધું. છતાં પણ દેવતાઓએ બહુ આગ્રહ કર્યો એટલે એના ગુરુ થવા માટે તૈયાર થયા અને ઇન્દ્રને નારાયણ કવચની વિદ્યા આપી. નારાયણ કવચની વિદ્યામાં એટલી તાકાત છે, જો હું રોજ પાઠ નથી કરતો, મારામાં વધારે બુદ્ધિ નથી, પણ હું તમને વિનમ્રતાપૂર્વક કહેવા માંગુ છું કે તમે જિંદગીમાં કંઈ જો કરતા ના હોવ ને, જો તો કરતા હોવ તો કંઈ બંધ ના કરતા, પણ જો કંઈ કરતા ના હોવ તો નારાયણ કવચનો પાઠ કરજો. અને નારાયણ કવચમાં તાકાત છે. મને જ્યારે જ્યારે જરૂર પડી છે મેં એના પાઠ કર્યા છે અને મેં જોયું છે. હું રોજ પાઠ નથી કરતો, પણ મને જ્યારે જરૂર પડી છે ત્યારે મેં નારાયણ કવચનો પાઠ કર્યો છે અને નારાયણ કવચમાં બહુ તાકાત છે. બહુ તો હું કંઈ કહી ના શકું, કારણ કે મારી બુદ્ધિ કેટલી ને વાત હું, હું એમ કહું કે નારાયણનું સામર્થ્ય દરિયા જેવડું છે તો એ તો સ્તુતિ ના કહેવાય, તો નિંદા કહેવાય ને. વધીને મેન તમે શું જોયું? વધારે પાણી મેન તમે ક્યાં જોયું? દરિયામાં. તો ભગવાનનું સામર્થ્ય તો આવા કરોડો દરિયા સમાન છે. ભગવાનના સામર્થ્યને આપણે શું વર્ણન કરી શકીએ? પણ જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે નારાયણ કવચમાં એટલી તાકાત છે. ખાલી તમને હું એટલું કહી દઉં, નારાયણ કવચ જે માણસ પોતે કરતો હોય એ જેની સામે જોવે એના સમસ્ત પાપો બળી જાય. જે માણસ પોતે કરતો હોય કદાચ કોકની સામે જોવે ને તો પણ એના બધા સમસ્ત પાપો ધોવાઈ જાય. નારાયણ ભગવાનનું નામ છે અને કવચ એટલે બખ્તર રક્ષા છે. આ ભગવાન આ દિશામાંથી મારી રક્ષા કરે, આ ભગવાન આ દિશામાંથી મારી રક્ષા કરે. એટલે કંઈ ના કરતા હોવ તો નારાયણ કવચનો પાઠ કરજો. ગુજરાતીમાં પણ એ ચોપડી મળે છે. એટલી તાકાત છે નારાયણ કવચની અંદર. આવો એકાદ શ્લોકનો આપણે નારાયણ કવચનો પાઠ કરીએ. ઓમ હરેર્વિદધ્યા મમ સર્વરક્ષા નસ્યામિ
પ્રથમા
પ્રતયેન પૃષ્ઠે દદામિ ચર્માણિ ગદે સુશાપ પાશાં
દધાતો ટગુણો
કહે છે કે ભગવાન આ જગ્યા પરથી આ ભગવાન મારી રક્ષા કરે, આ ભગવાન આ જગ્યા પરથી મારી રક્ષા કરે. આવી આવી ભાવનાથી નારાયણ કવચનો પાઠ કરવામાં આવે છે. નારાયણ કવચના પાઠથી સિદ્ધ થયા ઇન્દ્ર ભગવાન અને દેવતાઓ પાછા એ દૈત્યોની સાથે યુદ્ધ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવી લે છે. એક સમય આ વિશ્વરૂપ યજ્ઞ કરતા હતા. હવે આમાં એવું હતું કે જે એના ગુરુ વિશ્વરૂપને ધારણ કર્યા હતા ને, એ વિશ્વરૂપ છે એના મોસાળ છે ને એ અસુર હતા. એટલે ક્યારેક ક્યારેક વિશ્વરૂપ સ્વાહા સ્વાહા કરે ને તો દેવતાઓને આહુતિ આપે તો એના ભેગા એના મોહારને આહુતિ આપે, દાનવોને પણ આહુતિ આપે. ઇન્દ્રથી સહન ના થયું. ઇન્દ્રએ વિશ્વરૂપનું માથું કાપી નાખ્યું. બ્રહ્મહત્યા લાગી ઇન્દ્ર, એટલે ચાર ભાગની અંદર બ્રહ્મહત્યાને ઇન્દ્રએ વેચી નાખી. પણ હવે જેનો દીકરો મરવાનો એ થોડો શાંત રહે. ત્વષ્ટા ઋષિએ તરત જ દક્ષિણા અગ્નિની અંદર હોમ કર્યો. ઇન્દ્ર શત્રુ વિવર્ધસ્વ, ઇન્દ્ર શત્રુ વિવર્ધસ્વ, ઇન્દ્ર શત્રુ વિવર્ધસ્વ સ્વાહા. આવા મંત્રના જાપ કર્યા. ઇન્દ્રને મારી નાખે એવો દીકરો થાય, ઇન્દ્રને મારે એવો દીકરો થાય. અને જ્યાં સ્વાહા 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 કર્યો, દક્ષિણાગ્નિની અંદર હોમ કરવાથી ત્વષ્ટા ઋષિ કહે, ત્વષ્ટા ઋષિએ યજ્ઞ કર્યો એટલે યજ્ઞ કુંડની અંદર પ્રગટ થયો. ત્રંબાવેલા તાંબા જેવા નેત્રવાળો, વિશાળ શરીરવાળો, જેનું માથું છે આકાશે અડી જાય એવડો મોટો વૃત્ર પ્રગટ થયો.
વૃત્રાસુર પ્રગટ થયો. એ વૃત્રાસુર પ્રગટ થયો અને વૃત્રાસુર છે ઇન્દ્રની સામે લડવા માટે જાય છે. ઇન્દ્ર પણ બધા દેવતાઓના સાથે લઈ અને વૃત્રાસુરની સાથે લડવા માટે જાય, પણ કોઈ દેવ એની સામે લડી શક્યું નહીં. નહીં. ઇન્દ્ર નગર દર વખતે દોડી દોડી બ્રહ્માજી આગળ જાય. આ વખતે વિષ્ણુ ભગવાન આગળ સીધા ગયા, કારણ કે બ્રહ્માજી આગળ જવા પણ હતું નહીં. બ્રહ્માજીએ પહેલા કીધું કે તમે વિશ્વરૂપનો ગુરુ કરો. એ એક તો એના ગુરુ હતા, એનું અપમાન કર્યું, વિશ્વરૂપનો ગુરુ કર્યા દેવતાઓએ, તો એને વિશ્વરૂપને તો ઇન્દ્રએ મારી નાખ્યા. પછી એમાંથી આ વૃત્ર પ્રગટ થયો ઇન્દ્રને મારી નાખવા માટે. એટલે તરત જ બધા દોડી અને ઇન્દ્ર વિષ્ણુ ભગવાનના શરણે ગયો. અને વિષ્ણુ ભગવાન તો એ ક્ષીર સમુદ્રની અંદર સુતા હતા. શેષનાગની શય્યાની ઉપર શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ. ભગવાન શેષનાગની શય્યાની ઉપર સુતા હતા, લક્ષ્મીજી એના ચરણ દબાવતા હતા. એની એની એ જ સમયે દેવતાઓ ત્યાં જાય અને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાને આંખો ખોલી અને ઇન્દ્રની સામે જોઈને કીધું કે વૃત્રાસુર પ્રગટ થયો નહીં? કીધું હા ભગવાન. દેવતાઓને ભગવાને કીધું કે વૃત્રાસુર પ્રગટ થયો છે ઇન્દ્ર તને મારવા. કીધું ભગવાન, એમાંથી બચવા માટે જ અમે આવ્યા છીએ. તો ભગવાન પણ ઇન્દ્રને કહે છે કે જો પેલા તમારા ગુરુ હતા એનું તમે અપમાન કર્યું, બીજાને તમે ગુરુ બતાવ્યા તો એને તમે મારી નાખ્યા, તમે એકેય કામ સીધું કર્યું નહીં. હવે વૃત્રાસુર પ્રગટ થયો. ઇન્દ્ર ભગવાન ભગવાનની પ્રાર્થના કરે કે ભગવાન, જે ભૂલો થઈ એ તો થઈ ગઈ, પણ હવે આમાંથી કંઈક રસ્તો આપો, હવે અમારે શું કરવું એ કહો. ત્યારે વિષ્ણુ ભગવાન ઇન્દ્રને કીધું, દેવતાઓને વિષ્ણુ ભગવાન કહે છે કે તો અમદાવાદ જવું પડે. અમુક અમુક વધારે ગંભીર બીમારી હોય તો જામનગર લઈ જાય. જામનગર વાળા શું કહે ડોક્ટર, અને આ કેસ અમદાવાદ અમદાવાદ લઈ જાય. એટલે દેવતાઓને ઇન્દ્રને ભગવાને કીધું તો અમદાવાદ જવું જોઈએ. અમદાવાદ એટલે ત્યાં દધીચી ઋષિનો આશ્રમ છે, ત્યાં જવું જોશે. અંગીરા ગોત્રના એ ઋષિ છે, અંગીરા ઋષિ, દધીચી ઋષિ કહે છે કે એનું કરોડ રજ્જોનું હાડકું લઈ આવો અને એનાથી વજ્ર બનાવો, એના સિવાય એ વૃત્રાસુર કોઈનાથી મરશે નહીં. હવે બધા દેવતાઓ જવા માટે તૈયાર થતા, એમાં વિષ્ણુ ભગવાને કીધું કે કામ કરો, અશ્વિની કુમારોને આગળ કરજો. ઇન્દ્રને કીધું તું ત્યાં કંઈ બોલતો જ નહીં, દધીચીની સામે તું કંઈ ના બોલતો, અશ્વિની કુમારોને તું આગળ કરજે. અશ્વિની કુમારો કહેશે ને એટલે એનું કરોડ રજ્જોનું હાડકું આપશે. હવે અશ્વિની કુમારોને શું કરવાના આગળ કર્યા? એક એવી કથા છે કે એક સમયે અશ્વિની કુમારોને બ્રહ્મ ઉપદેશ સાંભળવો હતો ને, ત્યારે એ દધીચી ઋષિના આશ્રમની અંદર ગયા અને જઈ અને કહે છે કે હે દધીચી, તમે અમે અમને બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ કરો.
દધીચીએ કીધું કે બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ તો અશ્વિની કુમારોને કીધું કે હું તમને કરું, પણ એક કામ કરું, તમે થોડાક દી પછી આવજો, અત્યારે હું થોડોક કામમાં છું. કીધું કઈ વાંધો નહીં. વંદન કરી અને આ બંને અશ્વિની કુમારો જતા રહીએ છે. તરત જ ત્યાં ઇન્દ્ર આવે છે દધીચી ઋષિના આશ્રમમાં અને કહે છે કે આ અશ્વિની કુમારોને જો તમે બ્રહ્મનો ઉપદેશ કરશો, બ્રહ્મજ્ઞાનનો, તો હું તમને મારી નાખી, તમારું માથું ઉતારી લે. દધીચીને એમ કીધું ઇન્દ્રએ. કીધું કેમ? કીધું કે એ તો આ વૈદ્ય છે, એ તો કેટલા ઝાડવા કાપે અને કેટલા વનસ્પતિઓ કાપે અને કેટલા જીવડાઓને મારે ને ત્યારે આ બધી દવાઓ બનાવે છે, એટલે એ અપવિત્ર કામ કરે છે. એટલે એટલે અમે એને યજ્ઞમાં આહુતિ પણ ઇન્દ્ર કહે છે કે અમે એને આપતા નથી. એટલે કે જો તમે એને બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ કરશો તો તમારું માથું ઉતારી. થોડા દિવસ થયા એટલે તરત જ બે અશ્વિની કુમારો ત્યાં આવે છે. આવી અને પ્રાર્થના કરે છે કે હવે અમે સ્વતનિષ્ઠ પવિત્ર થઈને આવી ગયા છીએ, હવે તમે અમને બ્રહ્મનો બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ આપો. દધીચી ઋષિ કહે છે કે ઉપદેશ આપવાનો તો મને કંઈ વાંધો નથી, પણ તમારા ગયા પછી ઇન્દ્ર આવ્યો હતો અને ઇન્દ્રએ એવું કીધું કે જો તમે એને બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ આપ્યો તો તમે તમારું માથું ઉતારી લેવું. તો અશ્વિની કુમારોએ કીધું કે જો બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ નહીં કરો તો અમે તમારું માથું ઉતારી લેવું. દધીચી ઋષિ ફસાઈ ગયા, તમે તો દેવતાઓ છો કે હું છું? એક જણો એમ કે ઉપદેશ અને ઉપદેશ આપ્યો તો માથું કાપી નાખ્યું, તમે એમ કહો છો કે નહીં કરું ઉપદેશ તો તમે કોણ બ્રાહ્મણને હેરાન કરો? અશ્વિની કુમારે કીધું કે એવી વાત નથી, તમે એક કામ કરો, અમે તમારું આ માથું ઉતારી લઈએ, પછી તમારી ઉપર અશ્વશિરશ્ચ નામનું માથું લગાવીએ, એટલે કે ઘોડાનું માથું અમે લગાડીએ અને ઘોડાના મસ્તકથી તમે અમને બ્રહ્મનો બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ આપજો અને પાછું ઇન્દ્ર આવશે અને ઇન્દ્ર ક્રોધે ભરાશે અને આ માથું કાપી નાખીએ ઘોડાનું, એટલે વળી પાછું અમે તમારું જે હશે તે ઓરિજિનલ ઓરિજિનલ માથું માથું લગાવી દેશું. બસ એવું જ થયું. મસ્તક કાપી નાખે છે દધીચી ઋષિનું અને અશ્વનું માથું લગાવે છે. બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ કર્યો અશ્વિની કુમારોને, ઇન્દ્રને ખબર પડે અને ઇન્દ્ર આવી અને માથું ઉતારી લે છે. અશ્વિની કુમારો એને પાછું એ દધીચી ઋષિનું જે હતું એ માથું પાછું લગાવી દે છે. એટલા માટે એને અશ્વિની કુમારો વધારે પ્રિય છે. દધીચી ઋષિના આશ્રમની અંદર આ બધા દેવતાઓ જ ગયા અને જઈ અને આ બધી વાત કરે છે. એટલે દધીચીએ કીધું કે ભાઈ, શરીર તો બધાને વાલું હોય, આ શરીરમાંથી મારે કેમ આ તમને આમાંથી આ હટકું આપવું? ત્યારે ઇન્દ્ર તો તરત જ આગળ આવીને કીધું કે જો દેવાવાળો દાતાર હોય ને તો જેને માગવું હોય ને એને કંઈ હરમ હોય નહીં. અને પોતાના પ્રાણની ઉપર જ્યારે વાત હોય અને સામે દેવાવાળો જો દાતાર માણસ હોય પ્રભુ, તો એમાં માગવામાં કોઈ પ્રકારની શરમ રાખવી જોઈએ નહીં.
દધીચી ઋષિ કહે છે કે ઇન્દ્ર, હું તો તમારા મોઢેથી ધર્મ સાંભળવા માંગતો હતો, આ શરીર કાલ મને છોડી દે, એના કરતા હું જ આ શરીરને છોડી દઉં. અને દધીચી ઋષિ છે યોગ દ્વારા પોતાના શરીરને છોડી દે છે, શરીર પ્રજાપતિને આપે છે અને તેમાંથી એ સુંદર એક વજ્ર બનાવે છે. અને વજ્ર લઈ અને વૃત્રાસુર અને ઇન્દ્ર બંને યુદ્ધ કરે છે. ઇન્દ્રનું વૃત્રાસુરનું યુદ્ધ એટલું ભયંકર થયું કે હાથની અંદર વજ્ર લઈ અને ઐરાવત ઘોડા ઐરાવત હાથીની ઉપર બેસી અને ઇન્દ્ર છે એ વૃત્રાસુરની સાથે યુદ્ધ કરવા માટે આવે છે અને ઘમાસાણ બંનેની વચ્ચે યુદ્ધ થાય છે. અતિશય ભયંકર બંનેની વચ્ચે યુદ્ધ થાય છે અને એની અંદર ઇન્દ્ર છે એ વજ્રનો પ્રહાર કરે છે અને વૃત્રાસુરના બે હાથ કાપી નાખ્યા. વૃત્રાસુર ત્યાં ઉથમો હોઈ ગયો અને ઇન્દ્રને કીધું તું એવું માને છે કે મારા હાથ કાપી નાખી તો હું મરી જાય. ઉથમો હોઈ ગયો અને જ્યાં જોરથી શ્વાસ ઊંડો શ્વાસ લીધો તો ઇન્દ્રને વજ્ર સહિત ઇન્દ્રને ગળી ગયો, એના પેટમાં વયો ગયો હતો. પણ નારાયણ કવચની વિદ્યા પ્રાપ્ત કરેલી હતી ઇન્દ્ર, એટલે ઇન્દ્ર મર્યો નહીં. પેટમાંથી બહાર નીકળે છે અને કહે છે કે એક વરહદી લગી અહીંયા ડોક માથે વજ્ર આપ્યું ને ત્યારે એની ડોક કપાણી, એવું ભાગવતમાં લખ્યું છે. કેવડો મોટો એ અસુર હશે. એક વરહદી લગી ઇન્દ્રએ એના ડોકની ઉપર જ્યારે આ વજ્ર ફેરવું ત્યારે એ માણસ મર્યો. પણ અંતિમ સમયે વૃત્રાસુરે ભગવાનની સ્તુતિ કરી. મૃત્યુના સમયે જ્યારે મૃત્યુ નજીક આવી ગયું ત્યારે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર વસ્તુનું જે વૃત્રાસુરની સ્તુતિ, ભાગવત કયું સાચું? દેવી ભાગવત સાચું કે શ્રીમદ ભાગવત? કયું ભાગવત સાચું? સાધુ સંતો કહે છે કે જેની અંદર વૃત્રાસુરની કથા આવે એ ભાગવત સાચું. અને અંત સમયની અંદર વૃત્રાસુર જે ધર્મની જે વ્યાખ્યા કરે છે, વૃત્રાસુરની જે સ્તુતિ કરે છે, અહમ હરે તવ પાદે કમૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય.
શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય
હરે તવ પાદે કમૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. મનઃ સ્મરે વાસુપદે ગુણાતિ
સુખાય.
વૃત્રાસુર પ્રથમ શ્લોકની અંદર કહે છે કે મન મન ઇન્દ્રિય એ ભગવાનમાં લાગેલા રહે, વૈષ્ણવના ધર્મની અંદર મારું આચરણ થતું રહે એવું બીજા શ્લોકની અંદર કહે છે, નનાક પૃચ્છ
ન ચ પારમેષ્યમ ન સાર્વભૌમત્વમ.
ભૂમૌ નરકાધિપત્યં
ન યોગ સિદ્ધિર્ન પુનર્ભવ
વા સમંજસત્વા વિરહયકાક્ષે
અજાત પક્ષ ઇવ માતરમ ખગા માતરમ ઇવ માતરમ ખગા સ્વયાત્રાયા સ્મૃતાયુધાયા પ્રિયં પ્રિયે વાવ્યુષિતં વિશરણા
ધન્યમ મનોરવિંદાક્ષદિદૃક્ષતે ત્વા
મમોત્તમ શ્લોક જનેષુ
સત્યં સંસારચક્રે ભ્રમતા સ્વકર્મભિઃ ત્વન્માયયાત્માત્મજદારકે સ્વસખ્યચિત્તસ્ય નનાથ ભૂયા.
ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર વસ્તુની જે સ્તુતિ વૃત્રાસુરની સ્તુતિ કહે કરે છે. વૃત્રાસુર કહે છે કે ભગવાન, મને મન ઇન્દ્રિય ભગવાનમાં મારા સદા સર્વદા લાગેલા રહે, મને મારી ઉપર ભગવાન તમે એવી કૃપા કરો. અહમ હરે તવ પાદેક મૂલન દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. ભગવાન, મારે સ્વર્ગ નથી જોતું, મારે વૈકુંઠ ધામ નથી જોતું, જો ભગવાન તું મારા માથે પ્રસન્ન હો ને તો મને ખાલી દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. ભગવાન તમે ના મળો તો કઈ વાંધો નહીં, પણ એટલીસ્ટ તમે જેને મળ્યા છો એ તો મળે. ભગવાન ના મળે તો કઈ નહીં, પણ હું તો ભગવાનના જે દાસ છે એનો દાસ બનીને રમ ભગવાન, બસ મારી ઉપર તમે એ કૃપા કરો. બીજા શ્લોકની અંદર એમ કીધું, નનાથ પૃષ્ઠમ નચ પારમેષ્ઠમ. ભગવાન કીધું કે તું મારી ઉપર ભગવાન જો પ્રસન્ન હો તો મને ખટકો આપ. ખટકો માગે છે, દુઃખ માગે છે. કેવો ખટકો માગે છે? કહે છે કે તારા સિવાય ભગવાન મને આ દુનિયામાં કોઈ વસ્તુ દેખાય જ નહીં, માત્ર ને માત્ર તમે જ દેખાવ. બસ મને મને એ વરદાન આપવા માંગતા હોવ તો મને વૈરાગ્ય જો તમે આપવા માંગતા હોવ તો મને એવો વૈરાગ્ય આપો. જ્ઞાનની જ્યારે વાત આવે છે ત્યારે કહે છે કે અજાત પક્ષમ ઇવ માતરમ ખગાહા. ખગ એટલે પક્ષી. ભગવાન જો તારે મને આંખ દેવી હોય ને તો આ આંખથી ચોવીસે કલાક તારા દર્શન થાય ને એવી આંખ આપ. ભગવાનના દર્શન નથી કરતી આંખ નથી, મોરના પીછામાં રહેલી ખોટી આંખ છે. અને કહે છે પ્રિયમ પ્રિયે વાવૃષિતમ વિસરણા મનોરવિંદાક્ષ દિદૃક્ષતે ત્વમ. હે ભગવાન, મને તારી કોક દિવસ રાહ થાય. પ્રિયમ પ્રિયે વા વ્યુષિતમ વિસરણા. પરદેશ ગયેલો પતિ પાછો આવવાનો હોય. હવે આખો દિવસ તો પેલી સ્ત્રી છે ઘરના કામની અંદર કામકાજની અંદર સમય કાઢી નાખે, પણ વહેલી હવારનો આવવાનો હોય અને રાતે તો કંઈ કામ હોય નહીં, સૂઈ જવાનું હોય. અને પથારીની અંદર પડે પડે પડી પડી પેલી જે બેન છે એ જે પ્રિયતમા છે એના પોતાના પતિને યાદ કરતી હોય અને એના દિલની અંદર જે વિરહ હોય એ ભગવાન કોક દીક મને તારા પ્રત્યે એવો વિરહ થાય.
ધણમાં ગયેલી ગાય પાંચ વાગે પાછી આવતી હોય ને એના નાના નાના બચ્ચાઓ હોય અને જેવી ધણમાંથી ગાય પાછી આવતી હોય અને ગાયને જોઈને જે વાછરડાઓ ઠેકડા મારતા હોય, હે ભગવાન મને કોક દીક તારા પ્રત્યે આટલો વિરહ થાય. બચ્ચા માળાની અંદર હોય અને એના મોટા પક્ષીઓ એના માતા પિતા એના એના માટે ચારો લેવા માટે ગયા હોય અને સાંજનો સમય થઈ ગયો હોય, બધા માળાના પક્ષીઓ પાછા આવી ગયા હોય ને આજ માળાના પક્ષીઓ બાકી હોય અને એ જે નાનકડા જે બચ્ચાઓ છે પોતાના માતા પિતાની ચે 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 કરતા જે રાહ જોતા હોય, હે ભગવાન કોક દીક મને તારા પ્રત્યે આવો વિરહ થાય.